નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું ઉમળકાભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ પરિવહન, સંદેશાવ્યવહાર અને વેપાર. આ પ્રકરણની અંદર આજનો આપણો ટોપિક છે ટ્રાફિક સમસ્યા અને ભારતીય રેલવે. ભારત દેશની અંદર ટ્રાફિક સમસ્યા કેવી અને કેટલી છે એની જરા ચર્ચા કરી લઈએ. ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટેના ઉપાયો બોર્ડની પરીક્ષા માટે મોસ્ટમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન. જો ટ્રાફિક સમસ્યા દૂર કરવી હોય તો એના માટે આપણે શું કરી શકીએ? તો કે ભાઈ, જો તમે વિદ્યાર્થી છો તો તમારે વાહન ચલાવવા માટેનું લાયસન્સ તો તમારી પાસે ન હોય, એટલે તમારે ખરેખર તો વાહન ચલાવવું જ ન જોઈએ, કારણ કે તમારી પાસે લાયસન્સ નથી. પછી અનિવાર્ય હોય, જરૂરી હોય તો જ મોટા વાહનને ઓવરટેક કરવું, એટલે કે આગળ જવું. બને ત્યાં સુધી મોટા વાહનથી આગળ જવા માટેનો પ્રયત્ન ન કરવો. અને કદાચ મોટા વાહનથી આગળ આપણે જવું હોય, બસ કે ટ્રકની સાઈડ કાપીને આપણે આગળ જવું હોય, તો આપણા વાહનની અંદર લાઇટો આપેલી જ હોય, એનાથી સિગ્નલ આપવું પડે, પૂરેપૂરો સંકેત આપવો પડે અને પછી જ મોટા વાહનથી આગળ જવાય. અને આગળ જતી વખતે જમણી બાજુથી જ એને ઓવરટેક કરી શકાય. ગમે તે રીતે મોટા વાહનોને ઓવરટેક કરવા જોઈએ નહીં. માત્ર ને માત્ર જમણી બાજુથી જ મોટા વાહનથી આગળ નીકળવાનો પ્રયત્ન કરવો જોઈએ. પછી જે ધીમી ગતિના વાહનો છે, સાયકલ, સ્કૂટર કે બીજા કોઈ અન્ય દ્વિચક્રી વાહનો, એ રસ્તાની ડાબી બાજુએ ચલાવવા જોઈએ, જેથી મોટા વાહનો છે એ જમણી સાઈડથી આગળ જઈ શકે, સરળતાથી જઈ શકે. પછી વાહન ચાલકે ચાલુ વાહને મોબાઈલ ફોનનો ઉપયોગ તો બિલકુલ ન કરવો જોઈએ. એનાથી ઘણી વખત અકસ્માત થવાની શક્યતાઓ વધી જાય છે કે અન્ય વાહન ચાલકોને એનાથી ઘણી બધી મુશ્કેલીઓ ઊભી થતી હોય છે. જો આપણે વાહન ચલાવીએ છીએ અને કોઈનો ફોન આવે તો આપણે આપણું વાહન રસ્તાની ડાબી બાજુએ ઊભું રાખી દેવું જોઈએ અને પછી શાંતિથી ફોનમાં વાત કરવી જોઈએ. ચાલુ વાહને ફોનનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. પછી ઘણી વખત 108, એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડના વાહનો એ રસ્તેથી પસાર થતા હોય તો એને ઝડપથી આપણે સાઈડ આપી દેવી જોઈએ, કારણ કે અનિવાર્ય છે, સેવા છે. એમ્બ્યુલન્સની અંદર કોઈ દર્દી હોય એને તાત્કાલિક દવાખાને પહોંચાડવાની વ્યવસ્થા કરવાની હોય તો એવા વાહનોને ઝડપથી આપણે આગળ જવા દેવા જોઈએ. અને નજીકના કોઈ સ્થળે આપણે જવાનું હોય તો પગપાળા ચાલીને જઈએ, બને ત્યાં સુધી વાહનોનો ઉપયોગ ઓછો કરીએ તો એનાથી પણ ટ્રાફિકની સમસ્યા ઘણી બધી હળવી થઈ શકે. શક્ય હોય ત્યાં સુધી સાયકલનો ઉપયોગ કરવો જોઈએ. દુનિયાના સમૃદ્ધ અને વિકસિત દેશો હવે આ તરફ વળ્યા છે. જાપાન જેવા દેશોની અંદર સાયકલનો મહત્તમ ઉપયોગ થાય છે, તો એને કારણે પણ ટ્રાફિકની સમસ્યા ઘણી બધી ઓછી થઈ જાય. ટ્રાફિકના જે સિગ્નલો હોય એ લાલ, પીળી અને લાલ લાઇટો થાય એ પ્રમાણે આપણે વાહનો ચલાવવા જોઈએ અને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ. પછી વાત કરીએ ભારતીય રેલવે, એનો સવિસ્તૃત પરિચય આપો. તો આ વાક્ય છે એ ખાસ અગત્યનું હેતુલક્ષી પ્રશ્ન માટે કે ભારતીય રેલવે દેશનું સૌથી મોટું રાષ્ટ્રીયકૃત સંસાધન છે. રાષ્ટ્રીયકૃત એટલે કેન્દ્ર સરકારની માલિકી અને સંચાલન હોય એવો સૌથી મોટો ઉદ્યોગ છે ભારતીય રેલવે. ખેતીનો વિકાસ હોય, દેશનો ઔદ્યોગિક વિકાસ હોય, આંતરિક વેપાર હોય, દરેક જગ્યાએ ભારતીય રેલવે ખૂબ એટલે ખૂબ મહત્વની સેવા પૂરી પાડે છે. મોટા પાયા ઉપર માલ સામાનની હેરફેર કરવાની હોય, શસ્ત્રોની હેરફેર કરવાની હોય, સૈનિકોની હેરફેર કરવાની હોય, કાચા માલની હેરફેર કરવાની હોય, તૈયાર માલ સામાનની હેરફેર કરવાની હોય, ત્યારે ભારતીય રેલવે ખૂબ અગત્યની સાબિત થાય છે. દેશની સુરક્ષા, શાંતિ વ્યવસ્થા જાળવવા માટે, સાંસ્કૃતિક એકતા માટે ભારતીય રેલવેનું કાર્ય અનન્ય છે અને આનાથી ભૌગોલિક એકતા પણ જળવાય છે. એક વિસ્તારના લોકો બીજા વિસ્તારમાં સરળતાથી જઈ શકે છે. અમુક દુર્ગમ વિસ્તારોને બાદ કરતા લગભગ લગભગ ભારતના બધા જ સ્થળો, બધા જ શહેરો એને રેલ માર્ગથી જોડી દેવામાં આવ્યા છે. એટલે ભારતની અંદર લગભગ કોઈ એવું શહેર બાકી નથી રહેવા દીધું કે જ્યાં રેલવેની સેવા ન હોય. રેલ માર્ગોની દ્રષ્ટિએ એશિયા ખંડમાં ભારતનું સ્થાન પ્રથમ છે અને વિશ્વની અંદર ભારતનું સ્થાન બીજું છે. આ વસ્તુ હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ ધ્યાન રાખવાની, એક ગુણ માટે. ભારતમાં રેલ માર્ગની શરૂઆત 1853માં મુંબઈ અને થાણા વચ્ચે શરૂ થઈ. તો ભારતમાં જે રેલ માર્ગો છે એ ત્રણ પ્રકારના છે: બ્રોડ ગેજ, મીટર ગેજ અને નેરો ગેજ.
હવે બ્રોડ ગેજ કોને કહેવાય, મીટર ગેજ કોને કહેવાય અને નેરો ગેજ કોને કહેવાય? હવે રેલવેના જે બે પાટા છે એ બે પાટા વચ્ચેનું જે અંતર હોય એને આધારે આ બ્રોડ ગેજ, મીટર ગેજ અને નેરો ગેજ છે નક્કી થાય છે. બ્રોડ ગેજની અંદર બે પાટા વચ્ચેનું અંતર 1.76 મીટર હોય છે. અહીંયા બે પાટા વચ્ચેનું અંતર 1 મીટર જેટલું હોય છે અને નેરો ગેજની અંદર બે પાટા વચ્ચેનું અંતર 0.76 મીટર જેટલું હોય છે. એટલે આખા ભારત દેશની અંદર બધી જગ્યાએ રેલવેના બે પાટા વચ્ચેનું અંતર એક સરખું નથી. ક્યાંય બ્રોડ ગેજ છે, મીટર ગેજ છે, નેરો ગેજ છે. એટલે અલગ અલગ પ્રકારની રેલવે લાઈન ભારત દેશની અંદર છે. તેમાં મીટર ગેજ અને નેરો ગેજ રેલવે લાઈનને બ્રોડ ગેજમાં ફેરવવામાં આવી રહી છે. જે ટ્રેન બ્રોડ ગેજ ઉપર ચાલતી હોય એ બ્રોડ ગેજ ઉપર જ ચાલી શકે, એ મીટર ગેજ અને નેરો ગેજ ઉપર ન ચાલી શકે, કારણ કે ત્યાં પાટાનું અંતરમાં વધઘટ થાય છે. તો જે ટ્રેન મીટર ગેજ ઉપર ચાલતી હોય એ નેરો ગેજ અને બ્રોડ ગેજ ઉપર ન ચાલી શકે. એટલે મીટર ગેજ અને નેરો ગેજ જે રેલવે લાઈનો છે એ રેલવે લાઈનને બ્રોડ ગેજની અંદર ફેરવવામાં આવી રહી છે. અને આ ભારતીય રેલવેની એક મોટામાં મોટી સિદ્ધિ છે, કારણ કે આટલા મોટા ભારત દેશની અંદર જે મીટર ગેજ અને નેરો ગેજ રેલવે લાઈનો છે એને બ્રોડ ગેજમાં ફેરવવી એટલે ખૂબ એટલે ખૂબ કપરું કાર્ય છે. તો મેદાની પ્રદેશોની અંદર અથવા ગીચ વસ્તી ધરાવતા પ્રદેશો હોય, જ્યાં સઘન ખેતી થતી હોય, ખનીજો પુષ્કળ પ્રમાણમાં મળતા હોય, આવા વિસ્તારોની અંદર રેલવે લાઇનનું પ્રમાણ ઘણું બધું વધારે જોવા મળે છે. ખાસ કરીને ગંગાનું જે મેદાન છે ઉત્તર ભારતની અંદર, એટલે આખું ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, બિહાર, એ બધો આખો ઉત્તર ભારતનો જે પટ્ટો છે ત્યાં રેલમાર્ગોનું પ્રમાણ ઘણું બધું વધારે છે. અને કોલકાતા, દિલ્હી, જયપુર અને હવે તો અમદાવાદથી ગાંધીનગર વચ્ચે પણ મેટ્રો રેલ કાર્યરત છે, ચાલી રહી છે. આવનારા થોડા વર્ષોની અંદર સુરતમાં પણ મેટ્રો રેલ શરૂ થશે. મુંબઈની અંદર તો મોનોરેલ પણ કાર્યક્ષમતાથી કામ કરી રહી છે. એટલે ભારતીય રેલવે મોટા પાયા ઉપર મોટા જથ્થામાં મુસાફરોની હેરફેર કરે છે, માલસામાનની હેરફેર કરે છે. ખાસ કરીને દુષ્કાળનો સમય હોય અને અછતવાળા પ્રદેશોની અંદર મોટા પાયા ઉપર ઘાસચારો પહોંચાડવાનો હોય ત્યારે ભારતીય રેલવે એ મહત્વની સાબિત થાય છે. યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય અને સૈનિકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવાના હોય, શસ્ત્રો હથિયારોને ઝડપથી પહોંચાડવાના હોય ત્યારે પણ ભારતીય રેલવે એ ખૂબ અગત્યનું કાર્ય કરે છે. દુર્ગમ પર્વતીય વિસ્તારમાંથી પસાર થતી કોંકણ રેલવે એ શ્રેષ્ઠ ઇજનેરી કૌશલ્યનું ઉદાહરણ છે. કોંકણ રેલવે એટલે આ દક્ષિણ ભારત હોય તો દક્ષિણ ભારતનો આ પશ્ચિમ કિનારો છે, અહીંયા પશ્ચિમ ઘાટ પર્વત છે, એ તમે ધોરણ 9ની અંદર શીખીને આવ્યા છો. પશ્ચિમ ઘાટ પર્વત પછી આ પશ્ચિમ તટીય મેદાન છે આખે આખું, અને આ ભારતના પશ્ચિમ કિનારે કિનારે સમુદ્ર કિનારે જે રેલવે લાઈન તૈયાર કરવામાં આવી છે એને કહેવાય છે કોંકણ રેલવે. ભારતના સૌથી લાંબા માર્ગ ઉપર દોડતી વિવેક એક્સપ્રેસ છે, છેક દિબ્રુગઢથી શરૂ કરી અને કન્યાકુમારી સુધી જાય છે. દિબ્રુગઢ એટલે અસમની અંદર આવશે, અસમથી શરૂ કરી અને કન્યાકુમારી સુધી, એને કહેવાય છે વિવેક એક્સપ્રેસ. તો ગુજરાતની અંદર પણ ઘણા બધા જંકશનો છે. અહીંયા હું તમને સ્પષ્ટતા કરી દઉં કે ભાઈ જંકશન અને રેલવે સ્ટેશન એ બંનેની અંદર ઘણો બધો ફરક હોય. જે રેલવે સ્ટેશન હોય ત્યાં વન વે હોય. વન વે એટલે એક જ દિશા તરફ જતા રેલ માર્ગો હોય. સુરત રેલવે સ્ટેશન છે તો ત્યાંથી કાં તો અમદાવાદ બાજુ જઈ શકાય અને કાં તો મુંબઈ બાજુ જઈ શકાય, બસ એટલો જ હોય એ માર્ગ, એને રેલવે સ્ટેશન કહેવાય. અને સ્ટેશન ઉપર ટ્રેનો વધારે સમય ઊભી રહી શકતી નથી, વિધિન 5 મિનિટ્સ એ ટ્રેનો ત્યાં ઊભી રહી શકે, એથી વધારે ઊભી રહી શકે એવી સગવડ સ્ટેશનોએ હોતી નથી. પણ જંકશન જે છે ત્યાં ટ્રેનો લાંબો સમય રહી શકે, એનું સમારકામ થઈ શકે, ત્યાંથી અલગ અલગ દિશાના રેલ માર્ગો પસાર થતા હોય, એને જંકશન કહેવાય છે. ઉધના જંકશન છે, સુરત રેલવે સ્ટેશન છે, આ ફરક છે. તો આ પ્રકરણની અંદર આપણે ટ્રાફિકની સમસ્યાની વાત કરી, અને ભારતીય રેલવેને સમજવાનો પ્રયત્ન કર્યો. ભારતીય રેલવે એટલે કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત હોય એવો મહત્વનો ઉદ્યોગ છે. લાખો કરોડોની સંખ્યામાં મુસાફરોની હેરફેર કરે છે અને માલસામાનની પણ હેરફેર કરે છે. એની ચર્ચા આપણે કરી. નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you.